નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમને એકદમ રિઝનેબલ રેટમાં પશ્મિના સિલ્ક સાડી બતાવવાના, સાતથી પાંચ કલર મેચિંગમાં રહેવાના છે. પહેલાં તો આપણે તમને ડિઝાઇન ઓપન કરીને બતાવીએ, પછી આપણે તમને બધા કલર ઓપ્શન બતાવવાના. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે, કુંભ કલર્સવાળી ડિઝાઇન રહેવાની છે. ના કોઈ પ્રિન્ટ નથી મિત્રો, એકદમ ધાગાનું કામ રહેવાનું છે. આપણે એક સાડી તમને ઓપન કરીને બતાવવાના છે. અને આમની રેટની વાત કરીએ તો માત્ર અગિયારસો રૂપિયા છે અને ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો, એમનું પલ્લું રહેવાનું છે. પલ્લુ પણ એકદમ હેવી રહેવાનું છે. કુંભ કળશની ડિઝાઇન અને એમની બોર્ડર રહેવાની છે. સેમ ટુ સેમ પશ્મિના સિલ્ક સાડી છે. એકદમ માત્ર તમને અગિયારસો રૂપિયાની રેટમાં દેવાના છે, એકદમ ફ્રી કુરિયરમાં. અને તમે ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં, સ્ક્રીનશોટ પાડી અને મોકલવાનો રહેશે અને આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ત્રણથી ચાર દિવસમાં તમારું કુરિયર મળી જશે. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બુટી રહેવાની છે અને બાંધણી ટાઈપનું રહેવાનું છે. ઠીક છે, જોઈશું આપણે ફરી વખત તમને ડિઝાઇનમાં રિપીટ કરીએ. જોઈ શકો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. કલર પણ એકદમ બધા ફાયરિંગ કલર રહેવાના છે. જોઈ શકો તમે. આપણે તમને કલરની વાત કરીએ, તમારો જે મિત્ર મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લઈને આમાં આપણે વોટ્સએપ નંબરમાં મોકલવાનું રહેશે. એકદમ પર્પલ કલર, એકદમ ફેન્સી અને યુનિક, એકદમ નવો કલર રહેવાનો છે. સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. એકદમ આ બી જોઈ શકો છો, મરૂન કલર રહેવાનો છે. આપણે એક પીસ ફરી વખત પણ આપણે ખોલીને બતાવવાના છે. પહેલાં તો આપણે એક કલરનો ઓપ્શન જોઈએ, off white and green colour. Off white તો બધામાં રહેવાનો જ છે. Off white and green colour. આ સાડી તમને ફરી વખત ખોલીને બતાવવાના છીએ. માત્ર અગિયારસો રૂપિયાની રેટ રહેવાની છે. પશ્મિના સિલ્ક સાડી, આખો સાડી તમને ઓપન કરીને બતાવવાના. અમારે શોપની વાત કરીએ તો સુરત, ભરતનગર, વરાછા, ભગીરથ એક, સાત નંબરની શેરી, વસુંધરા સાડી, બસો બે બસો ત્રણ, મારુતિ ચોકની બાજુમાં રહેવાની છે. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એમની મેચિંગનું રહેવાનું છે મિત્રો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ રોજનું નવું નવું કલેક્શન લાવતા રહીને. ફરી મળે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.